અધ્યક્ષ છે એ માનનીય આપણા અ, સુનિલભાઈ સોલંકી સર છે. અને જ્યારે ઈ એક એકબીજા ઉપર દોષનો ટોપલો ઢોળતા હોય તો આવી કાંઈ લોમાં આવી એક્ટમાં કોઈ જોગવાઈ નથી.
મઠના અને ભુવડ ગામના ગ્રામજનો ભુવડ ને યુવરાજસિંહ રાજેન્દ્ર જાડેજા ખેડૂત ની રજૂઆતો અમને મળી છે.
આ આખા બધા વીસ ગ્રામ પંચાયત છે, વીસ ગ્રામ પંચાયતમાં સરપંચો હાજર છે. કોઈ એમ કહેશે કે કઈ તારીખે ને કયા દિવસે જાણ કરીને કયા દિવસે આવેલા, એની તારીખ છે કોઈની પાસે?
પેલું ચાલુ કરો, તમે બતાવો એમને.
અને અને સાહેબ, પહેલી વાત તો ઈ ઈ ઈ વાત જ દૂરની છે. લોક સુનાવણી શરૂ કરવા દેવામાં નહીં આવે, બંધ કરવામાં આવે. અમારા અમને અમને આ એન્વાયરમેન્ટ ઇમ્પેક્ટ એસેસ રજૂઆત લેવાથી મોકૂફ જ રાખવામાં આવે. કાયદેસર તમારો રિપોર્ટ ભરી નોટિફિકેશનથી મોકૂફ રાખવાનો ઓર્ડર કરવામાં આવે ત્યાં સુધી અમે નહીં ખસીએ સાહેબ, ત્યાં સુધી અમે નહીં ખસીએ અને આમને આમ વિરોધ કરતા રહીશું. પૂરેપૂરું આપ આપની સત્તામાં છે, આપ વિરોધ જોઈ રહ્યા છો, એવું તો છે નહીં કે ખોટું હોય. એક બે વિરોધ કરતા હોય તો ઠીક છે, આટલા લોકો જો લોક સુનાવણીનો વિરોધ કરે છે તો કોગ્નિઝન્સ લઈ અને તમારી સત્તામાં છે કે આટલા ગામજનો વિરોધમાં છે, તો આ પોઈન્ટને ધ્યાનમાં રાખીને આ લોક સુનાવણી સો સો ડેટમાં રાખવામાં આવે એવી અમારી માંગણી છે. અત્યારે કોઈ કારણે આ લોક સુનાવણીમાં અમે જોડાતા નથી, એક પણ પોઈન્ટ કે એક પણ વાંધો અમારો ગણાવતા નથી. અમે આ લોક સુનાવણીની વિરુદ્ધમાં છીએ. મોકૂફ રાખવામાં આવે, મોકૂફ રાખવામાં આવે. અને સાહેબ, ડીપીટી ડીસીની સત્તામાં જીએસસીએલમાં બે બે વખત મોકૂફ રહેલી છે, એટલે સત્તા છે સાહેબ આપને પૂરેપૂરી, એવું પણ નથી. મોકૂફ રાખી શકાય છે, વ્યાજબી કારણો છે. અમે કોઈ પાર્ટી સાથે ડીલિંગમાં ત્યારે બેસી જ્યારે એ સાફ દિલનો અને સ્પષ્ટ હોય. જે વ્યક્તિઓએ દબાણ કર્યું છે, જે વ્યક્તિઓએ રિપોર્ટમાં જ ખોટી માહિતી બતાવી છે, તો અમે કેવી રીતે ટ્રસ્ટ કરી શકીએ આ કંપની પર કે આ ભવિષ્યમાં કાયદાનું ઉલ્લંઘન નહીં કરે? એટલે અમે ઊભા છીએ અહીંયા અને મોકૂફ રાખવા માટેની એકમાત્ર માંગ છે. જો કાર્યવાહી શરૂ થશે તો અમે નારા બોલાવીને વિરોધ કરશું સાહેબ. બાકી અમે આ લોક સુનાવણીના પક્ષમાં જરાય નથી. અમારી એક જ માંગ છે, પોસ્ટપોન્ડ પોસ્ટ.